Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના વિસનગર ખાતેના નિવાસસ્થાને ભાજપમાં ભરતી મેળો યોજાયો હતો, જેમાં તાલુકાના 13 જેટલા ગામના 400 જેટલા આમ આદમી પાર્ટી, આપ અને કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય વાતાવરણમાં ગરમાવો આવી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો જામ્યો છે, ત્યારે હમણાં જ તાજેતરમાં પણ વિસનગર તાલુકાના તરભ ગામના કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા બાદ ભાજપમાં બરાબરનો ભરતી મેળો જામ્યો છે. જેમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના નિવાસસ્થાને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડીને આવેલા કાર્યકરો ભાજપમાં ખેસ ધારણ કરીને જોડાયા હતા. જેમાં તાલુકાના 13 ગામોના 400 જેટલા કાર્યકરોએ આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ અને મહેસાણા લોકસભા પ્રભારી સંજયભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં ભાજપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જેમાં આપણા જ વિસ્તારના પનોતા પુત્ર અને દેશના વિકાસશીલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ કાર્યોથી પ્રેરાઈને ભાજપ સાથે જોડાયા છે. જેમાં કાંસા એનએના તાલુકા સદસ્ય સહિત યુથ કોંગ્રેસના પ્રમુખ અને હોદ્દેદારો પણ ભાજપ સાથે જોડાયા છે. જેમાં તાલુકાના ભાંડુ 2, ધામણવા, ઉદલપુર, ખરવડા, કંસારાકોઈ, રંડાલા, મગરોડા, ધારુસણા, કોમલપુર ખ, તરભ, રંગપુર, કાંસા એનએ અને ચામુંડાનગર વિસનગરના 400 જેટલા કાર્યકરો જોડાયા હતા.
આજના ભાજપ પ્રવેશ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, લોકસભા પ્રભારી સંજયભાઈ દેસાઈ, એપીએમસીના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ, મહામંત્રી ખુશાલભાઈ પટેલ, આરડી દેસાઈ સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે કોંગ્રેસી કાર્યકર્તાઓ જોડાયા છે, આશરે 15 જેટલા ગામોમાંથી જોડાયા છે અને આ કાર્યકર્તાઓ એવા છે કે જે કોંગ્રેસ માટે બૂથ ઉપર મહેનત કરતા હતા અને એક એક કાર્યકર્તા ઓછામાં ઓછા પોતાના મત વિસ્તારની અંદર અથવા તો પોતે જ્યાં રહે છે ત્યાં ઇન્ફ્લુઅન્સ પીપલ હતા કે જેઓ હંમેશા કોંગ્રેસ માટે કામ કરતા હતા. પરંતુ હવે જ્યારે દેશની ચૂંટણી છે એટલે આદરણીય નરેન્દ્રભાઈ અને જે રીતે વિકાસની રાહ ઉપર જોડાવાનો આજે એમને મક્કમતાથી નિર્ધાર પણ વ્યક્ત કર્યો. આજે 450થી 500 જેવા કાર્યકર્તા, એટલે આપ સમજી લેજો કે એક કાર્યકર્તા 500, 100થી 150 મત ઓછામાં ઓછા ઇન્ફ્લુઅન્સ કરી શકે એવા કાર્યકર્તાઓ છે.
લોકો રાખો સંજયભાઈ, આગળ
અને એમાં પણ અમારા કાસા એનએના ડેલિગેટ પણ જોડાયા છે, બીજા કેટલાક હોદ્દેદારો પણ જોડાયા છે. એટલે આ મજબૂત જે કોંગ્રેસના કાર્યકર્તા કહેવાય એવા કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે જોડાઈ રહ્યા છે. હું ખાતરીથી દાવાથી કહી શકું છું કે જ્યારે પણ કોંગ્રેસનો ઉમેદવાર આવશે એટલે બૂથ ઉપર બેસવાવાળો કાર્યકર્તા કમસે કમ વિસનગરમાં તો નહીં જ હોય. જો કે આખા રાજ્યમાં પરિસ્થિતિ એવી છે, પરંતુ વિસનગરમાં જે રીતે પ્રત્યેક ગામમાંથી જે રીતે કોંગ્રેસના કાર્યકર્તા હતા, પરંતુ અત્યારે કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળી અને કોઈ પણ પ્રકારના વિરોધ, કારણ વગરનો વિરોધ, ભગવાન રામનો વિરોધ કરે શું કારણ, 370નો વિરોધ કરે શું કારણ, આવા રાષ્ટ્રીય મુદ્દા છે કે જે સીધે સીધા પ્રત્યેક કુટુંબ અને સનાતન અને હિન્દુત્વ સાથે જોડાયેલા એવા મુદ્દામાં પણ લોકોની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, આમંત્રણ સરકાર તરફથી અને ટ્રસ્ટ તરફથી આપવામાં આવે અને કહે કે ના, અમે નહીં આવીએ, આ મોદીનો કાર્યક્રમ છે, અરે દેશનો કાર્યક્રમ છે. 500 વર્ષનો ઇતિહાસ નવસર્જન જ્યારે થઈ રહ્યો હોય, 500 વર્ષ પહેલાની જે પરિસ્થિતિ જ્યારે પૂર્વવત થઈ રહી હોય, એ વખતે પણ એ આમંત્રણને ઠુકરાવવા વાળી કોંગ્રેસને હવે ભારતીય જનતા પાર્ટીને સ્વીકારીને કોંગ્રેસી કાર્યકર્તાઓએ ઠોકર મારી.
સર, વિસનગર વિધાનસભા સૌથી વધુ લીડ આપશે,
થોડું હરખું રાખો ને.
એટલે હું પણ હાથ
કેટલા મતથી લીડ આપશે?
ચોક્કસ આખું ગુજરાત લીડ આપવાનું છે, પરંતુ અત્યારે પ્રત્યેક વિધાનસભાની અંદર મહેસાણા જિલ્લો અગ્રેસર રહેશે ગુજરાતમાં, એવી મને પૂરી આશા છે.
અને ગુજરાત તો સર 26 એ 26 બેઠકો આપણે.
101% 7મી મે આપણું ગુજરાતનું છે, મતદાન છે અને 4 મે રિઝલ્ટ છે. 4 મે તમે સૌ મારો ઇન્ટરવ્યૂ કરવા આવજો.
ભાજપના વિકાસના કાર્યો જોઈને મેં આમ આદમી પાર્ટી છોડી છે. ઋષિભાઈના કામ, નરેન્દ્રભાઈ મોદી સાહેબના કામ, ભૂપેન્દ્રભાઈ સાહેબના કામ, એ બધા કામ જોઈને વિકાસના મેં પાર્ટી જોઈન કરી છે.
આમ આદમી પાર્ટીમાં લોકોએ તમને મત આપ્યા હતા, તમે તાલુકા સદસ્ય બન્યા, તો પાર્ટી સારી નહોતી આમ આદમી પાર્ટી?
એ વખતે એવું કંઈ ડિસાઈડ નહોતું કર્યું કે હું આ ભાજપમાં જોડાઈશ કે આમાં જોડાઈશ એમ, પણ હવે જોયા, કાર્યો જોયા કે આ વિકાસના કાર્યો આ ભાજપમાં સારા થાય છે, તો મેં ભાજપ જોઈન કરી દીધું.
કેજરીવાલ હમણાં જેલમાં ગયા છે, એ બાબતે કંઈ કહેશો? આમ આદમી પાર્ટીમાં તમે એક સભ્ય રહી ચૂક્યા છો, તો હવે ભાજપમાં શું કરવા માંગો છો?
ભાજપમાં જોડાઈને મારા વિસ્તારના સારા કાર્યો કરવા માંગુ છું કે જે કાર્યો અત્યાર સુધી નથી થયા, જે બાકી છે, રોડ, રસ્તા, ગટર, પાણી, કોઈ બી સમસ્યા છે તો એને હું સોલ્વ કરવા માંગુ છું એટલા માટે.
સમગ્ર ભારત વર્ષની અંદર જ્યારે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર અને આપણા દેશના પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સતત ત્રીજી વાર પ્રધાન સેવક બનીને હેટ્રિક મારવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં અમે 26એ 26 જીત જીતવાના છીએ. અને મહેસાણા લોકસભામાં ખાસ કરીને આજે Visnagar વિધાનસભા ક્ષેત્ર, જ્યાં આપણા કેબિનેટ મંત્રી અને વિવિધ મુખ્ય મહત્વના ખાતાઓ સંભાળતા આપણા ઋષિકેશભાઈ પટેલ સાહેબને આ ક્ષેત્ર છે, ત્યારે એ ક્ષેત્રની અંદર ભારતીય જનતા પાર્ટીની વિકાસની ગાથાને માનીને, એમાં વિશ્વાસ મૂકીને આજે કોંગ્રેસના અસંખ્ય આગેવાનો, ડેલિગેટો, આજુબાજુના ગામડાઓના લગભગ 14થી 15 ગામના લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આશરે 400થી 450 આગેવાન કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને અમને વિશ્વાસ છે, જેમ આદરણીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબે કીધું કે સમગ્ર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો અગ્રેસર રહેશે અને મને તો વિશ્વાસ છે કે Visnagar વિધાનસભા ક્ષેત્ર જ્યારે કોંગ્રેસ મુક્ત બન્યું છે ત્યારે હાઈએસ્ટ લીડ પણ અમે અહીંયાથી આપીશું, એવી એક આશા અને અપેક્ષા સાથે અમે 100% અહીંયા સારામાં સારું વોટિંગ થાય. જેમ આદરણીય મંત્રી સાહેબે કીધું કે ત્યાં બૂથ પર પણ કોંગ્રેસને કોઈ કાર્યકર્તા મળવાનો નથી અને એ વાત સાચી છે. મહેસાણાનો પનોતા પુત્ર જ્યારે દેશના પ્રધાન સેવક હોય ત્યારે આપણા સૌની જવાબદારી બને છે કે આવો ભેગા થઈને આ વિકાસની ગાથામાં જોડાઈએ.
મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી.
તો આજે જ સંપર્ક કરો 91069 97177, 9995975655.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.